સોળાભાઈથી રહીશોને જલ્દી બહાર કાઢ્યા કેટલાકને કોમ્યુનિટીમાં શિફ્ટ કરાયા જ્યારે અન્ય સગા સંબંધીઓ પાસે ગયા વરિષ્ઠ અધિકારી સ્થળે હાજર ન અશોક સહયોગ સોસાયટી તરફની ડ્રેનેજ લાઇન ખોદતી વખતે ખાડીના દૂર કરવાથી એક ભાગ બેસી ગયો જેથી ઇમારતને જોખમ થયું એસએમસી દ્વારા તાત્કાલિક કરવામાં આવ્યું રહીશો અનુસાર ગઈ કેટલીક રાત્રીઓથી બિલ્ડીંગની દિવાલોમાં દરાર અને માળખાકીય જોવા મળી હતી પરંતુ એસએમસીએ કોઈ તકનીકી તપાસ અથવા સલામતી ઓડિટ કર્યા વિના ને તાત્કાલિક મકાન છોડવાનું કહ્યું કેટલાક પરિવારોને તેમના સામાન સાથે રોડ પર રાખવામાં આવ્યા જ્યાં તેઓ હવે માનવીય સંકટની સ્થિતિમાં જીવન જીવી રહ્યા આક્ષેપ કર્યા છે